બાબરા સ્થિત તાપડીયા આશ્રમે જિલ્લા કક્ષાની પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી થઈ સંપન્ન. સમગ્ર રાજ્યમાં ઘનિષ્ઠ વનીકરણ ઝુંબેશને પ્રોત્સાહન આપવા અને હરિત કવચમાં વધારો કરવાના ઉદ્દેશથી વનતંત્ર દ્વારા પંચોતેરમાં વન મહોત્સવની રાજ્યભરમાં ઉજવણી થઈ રહી છે. આ કડીના ભાગરૂપે અમરેલી જિલ્લાના બાબરા સ્થિત તાપડીયા આશ્રમ મુકામે જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી થઈ હતી. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને અમરેલી, વડિયા, કુકાવાવ મત વિસ્તારના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ આ સમારોહમાં સાંસદ ભરતભાઈ સુતરિયા, નાયબ મુખ્ય દંડક અને બાબરા લાઠી વિસ્તારના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા સહિતના મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર અને પ્રોત્સાહક કીટ આપી વન કર્મયોગીઓને સન્માનિત કરવામાં આવ્યા. ઉપસ્થિત મહાનુભાવોએ તાપડીયા આશ્રમના પ્રાંગણમાં વડ, પીપળો, અશોક, બોરસલ્લી સહિતના વૃક્ષોનું વૃક્ષારોપણ કર્યું હતું. પ્રકૃતિના જતન વિષય પર તૈયાર કરવામાં આવેલા નાટકને નાટક મંડળી અને શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવોનું ઔષધીય છોડથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સૌ કોઈએ પર્યાવરણ જતન અને સંવર્ધનના સંકલ્પ લીધા હતા.